મિત્રો, વર્ષ ઓગણીસો નેવુંમાં આવેલી ફિલ્મ અગ્નિપથમાં ગેરકાયદેસર વેપારમાં ભાગીદારી માટે અમિતાભ બચ્ચન અન્ય એક ડોનને મળવા જાય છે ત્યારે આ વાત કહે છે કે અંડરવર્લ્ડની દુનિયામાં પોરબંદરનો દબદબો છે. જી હા મિત્રો, પોરબંદરને કુખ્યાત બનાવવા માટે પહેલાં સરમણ મુંજા જાડેજા, પછી બહેન અને ત્યારબાદ ગોડમધર તરીકે ઓળખાતા સંતોકબેનની જાડેજા તથા અન્ય ગેંગ્સ વચ્ચેની હિંસક લડાઈ અને ગેરકાયદેસર વેપારમાં તેમની પેઢી જવાબદાર છે. સંતોકબેનના પુત્ર kandhal jadeja કુતિયાણાની બેઠક પરથી એનસીપીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. થોડા સમય પહેલાં અદાલતે તેમને અઢાર માસની જેલની સજા ફટકારી હતી. પોલીસ સકંજામાંથી નાસી છૂટવાના કેસમાં આ સજા ફટકારવામાં આવી હતી, પરંતુ જેલમાંથી ફરાર થતાં પોલીસે શોધખોળ હાથ ધરી અને જ્યારે તે કબજામાં આવ્યો અને પોલીસે તેમની સાથે જે કર્યું જોઈને બધા હેરાન થઈ ગયા હતા. મિત્રો, સંતોકબેનના પતિ અને કાંધલ જાડેજાના પિતા સરમણ મુંજા જાડેજા તેમના ભાઈઓ સાથે સંયુક્ત મેર પરિવારની જેમ પોરબંદરના મેમણવાડામાં રહેતા હતા. મોટાભાઈ અરજણ પરિવારના મોભી હતા. સરમણ ઈચ્છતા હતા કે તેમના ચારેય પુત્ર ભણી ગણીને આગળ વધે. તેમને કાંધલને ભણવા માટે માંગરોળની એક શાળામાં બેસાડ્યો હતો. કહેવાય છે કે સરમણ જાડેજા ખેતી અને મજૂરી કરીને જીવન પસાર કરી રહ્યા હતા, ત્યારે એક દિવસ ઉગ્ર બોલાચાલીમાં તેમનાથી એક શખ્સનું ખૂન થઈ ગયું હતું. મૃતક વ્યક્તિની માથાભારે તરીકેની છાપ અને ધાક હતી. કુદરતના ક્રમ પ્રમાણે એકનો અસ્ત અને બીજાનો ઉદય થયો હતો. હવે સરમણ જાડેજાની ધાક વર્તાવા લાગી હતી. મેર સમુદાયના લોકો પોરબંદર, કુતિયાણા અને બરડા પ્રદેશમાં મોટી સંખ્યામાં રહે છે. સરમણ જાડેજાનું કદ જેમ જેમ વધી રહ્યું હતું તેમ તેમ તેમની ગેંગમાં સભ્યોની સંખ્યા પણ વધી રહી હતી. તેમણે ટ્રાન્સપોર્ટ, નિર્માણ, ખાણકામ, સરકારી કોન્ટ્રાક્ટ વગેરે ધંધામાં ઝંપલાવ્યું, પરંતુ પુત્ર કાંધલ યુવાન થાય એ પહેલાં જ તેમનું અવસાન થયું હતું. આ પછી કાંધલે પણ પિતાની જેમ ગલત રસ્તો અપનાવ્યો હતો. કાંધલ જાડેજાના ગુનાઓની વાત કરીએ તો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર સૌથી પહેલાં તેમની પાસે વિદેશી બનાવટી રિવોલ્વર, કારતૂસ, દેશી તમંચો સહિતના હથિયારો મળી આવતા તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ પછી પોલીસે માર્ચ બે હજાર પંદરમાં રમખાણ અને મારપીટ કરવા બદલ તેની ધરપકડ કરી હતી. પચીસ ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ જાડેજાને પોલીસ સ્ટેશનમાં તોફાનો કરવા અને એક ઇન્સ્પેક્ટર પર હુમલો કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. થોડા સમય પછી જામીન પર છૂટ્યા બાદ રાણાવાવમાં પેટ્રોલ પંપ અને તેના બે હાજર લોકો પર તોડફોડ કરવા માટે અન્ય પાંચ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર સત્તરની ચૂંટણી વખતની એફિડેવિટ મુજબ તેમની સામે પંદર કેસ નોંધાયા હતા, જેમાંથી દસ કેસ પોરબંદરમાં, ત્રણ રાજકોટમાં અને બે અમદાવાદમાં નોંધાયા હતા.
તેમાં તેમની સામે ખંડણી, રિપોર્ટિંગ, કસ્ટડીમાંથી ફરાર થવા જેવા અનેક ગુનાઓ નોંધાયા હતા. અહીં સુધી કે kandhal jadeja જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે શિવાની હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને કોર્ટે તેમને અત્યાર સુધી એક વર્ષ અને છ માસની સાદી કેદ અને દસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો. Kandhal jadejaની વાર્ષિક આવક. મિત્રો, સરમણ મુંજાના પુત્ર એવા પચાસ વર્ષીય kandhal jadeja પોરબંદરના બોખીરા ખાતેના જ્યુબેલીમાં આવેલા શ્રવણ બંગલામાં રહે છે. મનીષાબેન જાડેજા તેમના પત્ની છે અને તેમને એક પુત્ર છે. Kandhal jadejaએ વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ભરેલા ઇન્કમટેક્સ રિપોર્ટમાં તે નાણાકીય વર્ષ દરમિયાન સોળ લાખ બે હજાર નવસો દસ રૂપિયા આવક દર્શાવી છે. તેમણે અગાઉ ભરેલા આવકવેરામાં તેમણે વર્ષ બે હજાર એકવીસ બે હજાર બાવીસમાં બાર લાખ ઓગણચાલીસ હજાર આઠસો વીસ રૂપિયા ચૂકવેલા છે. kandhal jadeja અને તેમના પરિવારની સંપત્તિ. મિત્રો, મૂળ ટ્રાન્સપોર્ટ અને ખેતી સાથે જોડાયેલા kandhal jadeja માત્ર ધોરણ નવ પાસ છે. Kandhal jadejaએ એફિડેવિટમાં દર્શાવ્યા પ્રમાણે તેમના હાથ પર રોકડ રકમ એક લાખ પંચોતેર હજાર રૂપિયા છે. જ્યારે તેમની પાસે ત્રીસ તોલા સોનું, તેમના પત્ની પાસે ત્રીસ તોલા સોનું અને તેમના પુત્ર પાસે પણ ત્રીસ તોલા સોનું છે. આમ જોવા જઈએ તો ત્રણેયને મળીને નેવું તોલા સોનું તેમણે દર્શાવ્યું છે. આમ તેમની કુલ સંગત મિલકત ચોર્યાસી લાખ ત્રેપન હજાર આઠસો ઓગણસાઠ રૂપિયા છે. તેમના પત્નીની સોળ લાખ પચીસ હજાર થાય છે અને તેમના પુત્રની પાંચ લાખ પચીસ હજાર થાય છે. મૂળ તેમના પરિવારની કુલ જંગમ મિલકત એક કરોડ છ લાખ ત્રણ હજાર આઠસો ને ઓગણસાઠ રૂપિયા થાય છે.